સુરત શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી ભારે પવન સાથે વરસી રહેલા વરસાદને પગલે શહેરના અલગ અલગ વિસ્તારમાં વૃક્ષો ધરાશાયી થયા હતા. આજે કુલ છ વૃક્ષો તૂટી પડ્યા હતા, જ્યારે કુલ છવ્વીસથી વધુ વૃક્ષો ચોવીસ કલાકમાં ધરાશાયી થયા છે. આ તમામ વૃક્ષોને ફાયર વિભાગ દ્વારા કાપીને હટાવવામાં આવ્યા હતા. આ સાથે ગતરોજ એક વૃક્ષ ઘર પર પડ્યું હતું, જોકે કોઈને ઈજાઓ કે જાનહાનિ થઈ નથી. અગાઉ ચોમાસાની શરૂઆતમાં જ સતત ચાર દિવસ ભારે વરસાદને પગલે શહેર ધમરોળાયું હતું, ત્યારે પણ ત્રણ દિવસમાં સોથી વધુ વૃક્ષ તૂટી ગયા હતા. રવિવારથી શરૂ થયેલા ધોધમાર વરસાદની સાથે જોરદાર પવન ફૂંકાયો હતો, જેના પગલે શહેરના જુદા જુદા વિસ્તારોમાં વૃક્ષો તૂટી પડવાની ઘટનાથી ફાયર બ્રિગેડ અને ગાર્ડન વિભાગના કર્મચારીઓ સતત દોડતા રહ્યા હતા. ફાયર બ્રિગેડે જણાવ્યું હતું કે સોમવાર, મંગળવાર અને આજે અત્યાર સુધીમાં ફાયર કંટ્રોલ રૂમને કુલ છત્રીસ વૃક્ષ ધરાશાયી થવાના કોલ મળ્યા હતા, જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં જ ભારે પવનના કારણે છવ્વીસ વૃક્ષો ધરાશાયી થયા હતા. સદનસીબે કોઈ પણ ઘટનામાં જાનહાનિ થઈ નથી. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા વૃક્ષોને ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વૃક્ષો કાપીને ખસેડવામાં આવ્યા હતા. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે હોળી બંગલા ખાતે આવેલા ગુવાડિયા ફળિયામાં ચાલીસ વર્ષીય શીતલબેન મેવાડા તેના ત્રણ સંતાન રાશિ, હિના અને પ્રેમ મેવાડા સાથે પતરાના મકાનમાં રહેતા હતા. રાત્રે પરિવારના ચારેય સભ્યો અંદર સૂતા હતા. આ દરમિયાન ભારે પવનના કારણે ઝાડ તેમના મકાન પર પડતા મકાન બેસી ગયું હતું. ઝાડ અને પતરા વચ્ચે પરિવારના સભ્યો દબાઈ ગયા હતા. અંદર દબાયેલા પરિવારના સભ્યો મદદ માટે પોકાર લગાવવા લાગ્યા હતા, જ્યારે ઘટનાને પગલે સ્થાનિક રહીશોમાં ભાગદોડ અને ભયનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકો પરિવારની મદદે દોડી આવ્યા હતા, પરંતુ પરિસ્થિતિ એવી હતી કે અંદર દબાયેલા પરિવારને બહાર કાઢવું મુશ્કેલ હતું. બાદમાં આ ઘટના અંગે જાણ કરવામાં ફાયરને આવતા તાત્કાલિક ફાયરના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને રેસ્ક્યુની કામગીરી કરી હતી. સદનસીબે આ ઘટનામાં તેઓને કોઈને પણ ઈજાઓ થઈ નથી. Bureau report, S twenty four news, Surat.